નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
સાબરકાંઠા -અરવલ્લી સંસદશ્રીના હસ્તે ગાંભોઈ પ્રાથમિક શાળામાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. આજરોજ હિંમતનગર તાલુકાના ગાંભોઈ પ્રાથમિક શાળા, અક્ષર વિદ્યાલય અને ગાંભોઈ પોલીસ સ્ટેશનમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની એક હાકલ કે દેશ ગ્લોબલ વોર્મિંગથી મુક્ત, વૃક્ષોથી આખો દેશ હરિયાળો બને, લોકો સાથે પશુ પંખી પણ શાંતિ અને ઠંડક અનુભવે એ હેતુથી વૃક્ષારોપણના કાર્યક્રમની ઘોષણા કરતા આ ઘોષણાને અનુસરતા માનનીય સંસદ સભ્ય શ્રીમતી શોભનાબેન મહેન્દ્રસિંહ બારિયા તથા માનનીય શ્રી વીડી ઝાલા સાહેબે ગાંભોઈ પ્રાથમિક શાળા, અક્ષર વિદ્યાલય અને પોલીસ સ્ટેશનમાં વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગાભોઈની આજુબાજુના ગામના સરપંચશ્રીઓની ઉપસ્થિતિ રહી. વધુમાં વધુ વૃક્ષો વાવવા અને ઉછેરવા સૌ કોઈએ સંકલ્પ લીધા. સાંસદ સભ્ય શ્રીમતી શોભનાબેન બારિયાએ જણાવ્યું હતું કે આપણે દેશને હરિયાળો બનાવવા માટે તમામ બાબતો ભૂલી એક બની આવનારા સમયમાં આ વર્ષે જે ગરમી સહન કરી તે આવતા વર્ષે ન સહન કરવી પડે તે માટે વૃક્ષો વાવી ગામ, શહેર, રાજ્ય અને આખા દેશને હરિયાળો બનાવીએ. આ કાર્યક્રમમાં સરપંચ શ્રી, વેપારીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. વૃક્ષો વાવવાનો સંકલ્પ કરી વૃક્ષો વાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર વિરેન્દ્રસિંહ મકવાણા સાથે જસુભાઈ ચૌધરી, હિંમતનગર, ગાંભોઈ.